નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમારા ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, ચૂંટણીના પરિણામ બાદ સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. પેન્શન તથા 65 વર્ષના ઉપરના પેન્શન માટે લાભ જાહેર કરવામાં આવે છે, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. તો વિડીયો શરૂ કરતા પહેલાં મિત્રો, નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, બેઝિક પેન્શન 20%નો વધારો કરવામાં આવ્યો છે, ગ્રેજ્યુએટમાં 20%નો વધારો કરવામાં આવ્યો છે. નિવૃત્ત કર્મચારી OPSમાં લેવાય અને 200 રૂપિયા નિવૃત્તિ પામેલા ખાસ તેમના માટે પણ ખાસ વિડીયો ઉપયોગી બનશે. તાજેતરમાં EPFO એક ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો. આ આદેશમાં કહેવામાં આવ્યું હતું કે 1/1/24થી મોંઘવારી ભથ્થું 50% કરવામાં આવ્યું છે. સાતમા કેન્દ્રીય પગાર પંચમાં કરાયેલી ભલામણ મુજબ મોંઘવારી ભથ્થું 50% સુધી પહોંચતા સાથે ગ્રેજ્યુટી 20 લાખ રૂપિયાથી 25 લાખ રૂપિયા કરવામાં આવી છે, વધારે 25 લાખ કરવામાં આવી છે. આવી સ્થિતિમાં EPF દ્વારા ગ્રેજ્યુટી મળેલા 20 લાખ રૂપિયા વધારીને 25 લાખ કરવામાં આવી છે. એનો આદેશ પણ 30 એપ્રિલ 2024નો આદેશ રોજ જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ હવે આદેશ મોકૂફ રાખવામાં આવ્યો છે. EPFએ 7/5/24ના રોજ નવો આદેશ જાહેર કરી, જેમાં ગ્રેજ્યુટી મર્યાદા વધારી 25 લાખ રૂપિયા કરવામાં આદેશ મોકૂફ રાખવામાં આવ્યો છે, પરંતુ હવે નવો આદેશ આગામી આદેશ સુધી ગ્રેજ્યુટીના મર્યાદા 20 લાખ રૂપિયા જ રહી છે. Punjab Haryana High Court case number CWP 600/2023 Hiralal Karkara વિરુદ્ધ પંજાબ રાજ્યમાં મોટો ચુકાદો આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જો નિવૃત્ત પછી કર્મચારી નિવૃત્ત લાભો મેળવવામાં વિલંબ થાય તો તેને વ્યાજ માટે હકદાર છે. હાઈકોર્ટ ન્યાયાધીશ નમિત કુમાર જણાવ્યું હતું કે અરજદાર નિવૃત્ત થઈ ગયો છે અને સેવામાં અથવા ત્યાર પછી તો સામે કોઈ વિભાગીય અથવા ફોજદારી કાર્યવાહી બાકી નથી, તો તે અરજદાર નિવૃત્તિ પછી વ્યાજબી સમય મર્યાદા નિવૃત્ત લાભો મુક્ત કરવા જોઈએ. જો કેન્દ્રીય કર્મચારી ભરતી માટે જાહેરાત 22 ડિસેમ્બર 2003 પહેલાં બહાર પાડવામાં આવી હતી અને જેમને જાહેરાત આધારે નક્કી નોકરી મળી હતી તે જૂનું પેન્શન આપવામાં આદેશ કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા 3 માર્ચ 2023ના રોજ આદેશ જાહેર કરવામાં આવ્યો હતો કે આ કર્મચારી OPSમાં જઈ શકે છે. હવે સવાલ એ છે કે આવી રહ્યો છે કે જે કર્મચારી નોકરી 22 ડિસેમ્બર 2003ની ભરતી જાહેરાત આધારે આપવામાં આવી હતી, તેઓ 3 માર્ચ 2023 પહેલાં NPS નિવૃત્તિ થયા હતા અને આવા કર્મચારી OPSમાં કેવી લેવાશે? કેન્દ્ર સરકારે આ સ્પષ્ટતા જારી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે કહ્યું કે આવા કર્મચારીઓને કેટલીક શરતોનું પાલન કરવું પડશે. ઉદાહરણ તરીકે, જો તેણે નિવૃત્તિ પર NPSનો તમામ લાભ લીધા હોય તો તે પરત કરવાના રહેશે. તે નિવૃત્તિ પરના NPSમાં નાણાં પરત કરશે તો તે OPSમાં લાભ મેળવી શકે છે. CGHS લાભાર્થી હાલમાં એક મોટી મૂંઝવણમાં છે. CGHS આભાર આઈડી સાથે લિંક કરવાનું છે કે નહીં? જો તમારે લિંક કર્યું હોય તો કેટલા સમય માટે? તો આ અંગે તેને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે CGHS ID આભાર આઈડી સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે અને અગાઉ લિંક કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024 હતી, વધારે 31 ઓક્ટોબર કરવામાં આવી છે.
તો મિત્રો, દાખલા તરીકે ઘણીવાર પેન્શન મૂંઝવણમાં હોય છે કે બેઝિકના 20% વધારો 80 વર્ષમાં થયા બાદ પણ 80 વર્ષમાં પ્રવેશ સાથે જ આપવું જોઈએ. પરંતુ અહીં તમે જણાવી દઈએ કે વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂરા થવા બેઝિક પગાર 20% વધારો આપવામાં આવશે. તમારી ઉંમર 81 વર્ષની થઈ જાય તો તેમાં 20%નો વધારો પેન્શન ચૂકવવામાં આવશે. તો મિત્રો, જો કે જે Madras High Court, Guwahati High Court, Delhi High Court નિમણૂક કર્યું હતું કે પેન્શન 79 વર્ષની ઉંમરે પૂર્ણ કરી 80 વર્ષમાં પ્રવેશ કરે તો તેમાં મૂળભૂત પેન્શન 20% વધારો કરવામાં આવશે. પરંતુ કેન્દ્ર સરકારે તે સ્વીકાર કર્યો ન હતો. પરંતુ કેન્દ્ર સરકારે પેન્શન 80 વર્ષ પૂરા થયા પછી 20% વધે છે. ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકો પેન્શનમાં સંશોધન માટે આદેશ જારી કરવામાં આવ્યો છે, જે વર્ષ 2016 પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્તિ પામેલા તેવા પેન્શન ધારકો માટે આ પેન્શન ધારકો પેન્શનમાં 1996 પહેલાંથી કોઈ પણ સંશોધન કરવામાં આવ્યું ન હતું. તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં તેના પેન્શનમાં સંશોધન કરવામાં આવ્યું ન હતું, જેથી હવે કોર્ટ કચેરી લાંબા ગાળાની પછી હવે તે પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમે જણાવી દઈએ મિત્રો, 12 ડિસેમ્બર 98ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના મુજબ પેન્શન ધારકોએ સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુ સમયે પેન્શન દ્વારા નક્કી કરવામાં આવેલ પગાર મુજબ તારીખ 1 જાન્યુઆરી 1999 સુધી સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર 50થી 30% સુધી વધારો કરવામાં આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી અપડેટ. Thank you.